આ વિશ્વની અંદર કે ભારત એક એવો નાનો દેશ છે, છતાં ભારત દેશ મહાન છે, કારણ કે ભારત દેશની પવિત્ર ભૂમિમાં ગુજરાત અને સૌરાષ્ટ્ર આવેલા છે, એટલે ભારત દેશ એવો મહાન છે. કેમ કે સૌરાષ્ટ્ર એટલે સૌરાષ્ટ્રનો પ્રદેશ. સમગ્ર આ દુનિયામાં આવો એક પણ પ્રદેશ નથી કે ત્યાં 33 કોટી દેવી દેવતા બિરાજમાન હોય અને અનેક તીર્થસ્થાનના મંદિરો પર એવી ધર્મની ધજાઓ લહેરાતી હોય અને એવા અખંડ કે અન્નક્ષેત્ર એવા વિના મૂલ્યે ચાલતા હોય અને એવા દીન દુખિયાની સેવાઓ થતી હોય. અને અનેક જાડી પહાડીમાં એવા સાધુ સંતો અને મહાપુરુષો કે ઓમકારનો નાદ કરી રહેલા હોય, એટલે એવા ઓમકારનો નાદ પણ સંભળાઈ રહેલો હોય. એટલે જ આ પૃથ્વી પર 33 કોટી દેવતાનો વાસ છે અને અનેક એવા તીર્થસ્થાન છે. અને એવી પવિત્ર નદીઓનું વેણ એવું અખંડ કે ખળખળ વહી રહેલું છે. પણ આ વાત આટલી જ છે કે આ મનુષ્ય આ ટૂંકી જિંદગીમાં આ બધા દેવી દેવતાના દર્શન કેવી રીતે કરી શકે અને આ બધી તીર્થયાત્રા કેવી રીતે કરી શકે અને આ નદીઓના નીરમાં કઈ રીતે નાહી શકે અને આ જાડી અને પહાડીમાં કેવી રીતે ચાલી શકે અને આમાં જીવન કેવી રીતે સાર્થક બનાવી શકે. તો આપણા વેદ પુરાણને પ્રગટ સંતો કહે છે કે સમગ્ર વિશ્વ નાદ અને બુંદનું સ્વરૂપ છે. એટલે નાદ એ શિવ છે અને બિંદુ એ શક્તિ છે. એટલે જ આ જગત શિવ અને શક્તિનું સ્વરૂપ છે.
કારણ કે નાદરૂપ શિવજી જગતના પિતા છે અને બિંદુ રૂપે મા પાર્વતી જગતની માતા છે અને આ બંનેનું સંયુક્ત રૂપ જ શિવલિંગ કહેવાય છે. એટલે જ અનુભવી મહાપુરુષો કહે છે કે શિવલિંગ ઉપર ફળ, ફૂલ, જળ અને બિલીપત્ર ચડાવવાથી ભગવાન શિવજી અને મા પાર્વતીજી પ્રસન્ન થાય છે. અને બીજી રીતે આપણે જાણીએ કે શા માટે ગિરનાર પર્વત ઉપર 33 કોટી દેવતાનો વાસ છે, તો એક દંતકથાને આધારે કહી શકાય છે. તો કહેવાય છે કે સવારનું પ્રભાત થઈ રહેલું છે, સૂર્ય ઉગી રહ્યો છે અને એ સૂર્યની સોનેરી કિરણો પૃથ્વી પર ધીરે ધીરે આવી રહી છે. પક્ષીઓ સ્વસ્થ આકાશમાં ઉડી રહેલા છે અને આ પૃથ્વી પર રંગબેરંગી ફૂલો ખીલી રહ્યા છે અને પર્વત પર પડતા એ તડકાથી તેના શિખરો સોનેરી રંગે રંગાયેલા દેખાઈ રહ્યા છે અને પર્વતમાંથી પડતા એ ઝરણા દેખાઈ રહ્યા છે અને વહેતી નદીઓના એવા ખળખળ નીર વહી રહ્યા છે અને નદીઓની આસપાસ એવા લીલાસમ વૃક્ષો અને તેની ઉપર કે પક્ષીઓ કિલકિલાટ કરી રહ્યા છે અને તેની નીચે એ ઉગેલા ઘાસમાં એવા ફૂલ છોડ દેખાઈ રહ્યા છે અને એ ફૂલ છોડ ઉપર ખીલતા કે ફૂલોને જોઈ અને એની આસપાસ ઉડતા પતંગિયા દેખાઈ રહ્યા છે. કંઈક વય પહાડની ગુફામાં એવા સિંહની ગર્જનાઓ સંભળાઈ રહી છે અને કંઈક જગ્યાએ એવા સિંહ પણ દેખાઈ રહ્યા છે. આવું કે સુંદર રળિયામણો પર્વત એટલે કે ગિરનાર. તો આપણે આ ગિરનારની તો વાત આપણે સાંભળી, શિવજીને ગિરનારની ભૂમિ કે કૈલાસ પર્વતથી પણ વધુ પ્રિય છે, એટલે જ કૈલાસ પર્વતનો ત્યાગ કરી અને કે ભગવાન શિવજી ગિરનારમાં આવ્યા અને ગિરનારમાં તપ કરવા બેસી ગયા અને કે સાધનામાં તેઓ એટલા ધ્યાનમગ્ન થઈ ગયા કે કૈલાસ પર્વત અને પરિવારને પણ ભૂલી ગયા. આ કારણે કે માતા પાર્વતીજી અને 33 કોટી દેવતાઓ કે સાથે મળી અને ભગવાન શિવજીની શોધમાં નીકળ્યા. પણ કે રસ્તામાં જાડી પહાડી અને પાણી ઘણા આવ્યા આડા, પણ સતત ભગવાન શિવજીની કે યાદમાં એ ચાલતા હતા, એટલે વિકટ સમય પણ નિકટ બની ગયો અને ગોતતા ગોતતા એ ગિરનાર પર્વતના સાનિધ્યમાં પહોંચી ગયા. તો આ કથા બતાવે છે કે આ જીવનરૂપી યાત્રામાં કે ગમે તેવો વિકટ સમય આવે, પણ કે જો આપણે ભગવાન શિવની યાદમાં આ જીવનરૂપી યાત્રામાં ચાલતા રહીશું તો જીવનમાં ગમે તેવો સમય વિકટ આવશે તો એ સમય પણ આપણને ભગવાનની નિકટ એટલે કે ભગવાનની પાસે આપણને લઈ જશે. પણ અનુભવી મહાપુરુષો કહે છે કે તીર્થયાત્રા તીર્થરૂપ થવા માટે જ કરવાની છે. એટલે યાત્રા કે એવી કરો કે યાત્રા કર્યા પછી જ્યારે ઘરે આવો ત્યારે કે તમારા દર્શન જેને થાય તેને યાત્રાનું થોડું પુણ્ય મળે એવી શુદ્ધ અને કે પવિત્ર યાત્રા કરો. કેમ કે આ જીવ એ જ શિવ છે. એનો અર્થ એ છે કે જીવિત વ્યક્તિ જ ઈશ્વર છે. એટલે શુદ્ધ ભાવ અને પ્રેમથી ઈશ્વરના દર્શન કરી તેની સાથે તાદાત્મ્ય સાધવું જોઈએ.
તો એવી શુદ્ધ અને પવિત્ર યાત્રામાં નીકળેલા માતા પાર્વતીજી અને કે 33 કોટી દેવતાઓ ગિરનાર પર્વતના સાનિધ્યમાં આવ્યા. પણ કે ભગવાન શિવજીએ તો ગિરનારને તપોભૂમિ તરીકે પસંદ કરી અને શિવજી ભવનાથ રૂપે કે બિરાજમાન થઈ ગયા. અને પછી તો માતા પાર્વતીજી પણ ત્યાં જ ગિરનારની ગોદમાં કે અંબાજી રૂપે બિરાજમાન થયા. પછી કે જે 33 કોટી દેવતાઓ હતા એ દેવતાઓ કે બે હાથ જોડીને ભગવાન શિવજીને અને માતા પાર્વતીજીને પ્રાર્થના કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે પ્રભુ, આપ અને માતા પાર્વતીજી આ ગિરનાર પર્વત પર નિવાસ કર્યો, પણ અમે પ્રભુ ક્યાં જઈને વાસ કરીએ? આવે કે 33 કોટી દેવતાઓની પ્રાર્થના સાંભળી અને કે ભગવાન શિવજી અને માતા પાર્વતીજી પ્રસન્ન થઈ અને દેવોને કીધું કે તમે પણ ગિરનારના સાનિધ્યમાં વાસ કરો. એટલે પછી કહેવાય છે કે 33 કોટી દેવતાઓ પણ ગિરનારમાં એની પણ વાસ કર્યો. એટલે જ ગિરનારનો મહિમા છે. અને એવા નવનાથ સિદ્ધ 84 જતી સતી અને સાધુ સંતોના એ ગિરનારમાં બેસણા છે. એના કારણે જ ગિરનારની પરિક્રમા કરવામાં આવે છે અને શિવરાત્રિનો ત્યાં ભવ્ય મેળો ભરાય છે અને સાધુ સંતોના દર્શન થાય છે. અને એ ગિરનાર પર્વતના કણકણમાં એવા હર હર મહાદેવ, જય ગિરનારી અને ઓમકારના એવા નાદ સંભળાય છે અને એવા દિવ્યતાનો અનુભવ થાય છે. તો આ વિડીયો ભગવાન શિવજી અને માતા પાર્વતીજીની આ કૃપારૂપે હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.